પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહેદપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે નનુભાઈ ભરવાડ બિનહરીફ જાહેર, સમરસ જૂથ ગ્રામ પંચાયત બની. પાટણ જિલ્લાના સમી તાલુકાની વાહેદપુરા ગ્રામ પંચાયતના સરપંચની સુકાન નનુભાઈ અજુભાઈ ભરવાડના હાથમાં. સમસ્ત વાહેદપુરા ગામના ગ્રામજનો દ્વારા ગામની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તેને ધ્યાનમાં રાખીને વાહેદપુરા ગ્રામ પંચાયતમાં નનુભાઈ ભરવાડને બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. તેમજ ગ્રામ પંચાયતના સભ્યોને પણ બિનહરીફ કરી વાહેદપુરા ગ્રામ પંચાયત સમરસ બનાવાઈ છે. ભરતભાઈ સથવારા, પાટણ.
માતા કી.
જય.
વાહેદપુરા ગ્રામ પંચાયત ભરવાડ નાનુભાઈ અજુભાઈ, તેમને ગામની સર્વ સંપ- સંમતિ સંમતિથી તેમને બિનહરીફ તરીકે સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અમને ગામ લોકોને બધાને આત્મવિશ્વાસ છે કે નાનુભાઈ અજુભાઈ તેમના આત- આ આત્મવિશ્વાસથી અને અમને ગામ લોકોને સારું એવું કાર્ય કરશે એવો અમને આત્મવિશ્વાસ છે અને તેઓ ગામની ખૂબ આગળ પ્રગતિ કરશે, તાલુકા તથા જિલ્લામાં અમારું વાહેદપુરાનું નામ આગળ વધારશે એવી અમને આત્મવિશ્વાસ છે. અને અમારા વડીલો તથા અમારા નાના મોટા ભાઈઓના સંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભારત માતા કી.
જય.
મારું નામ ભરવાડ નાનુભાઈ અજુભાઈ, ગામ પંચાયત તરીકે મને બિનહરીફ આપેલ છે, તો ગામજનોનો ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને ગામના તમામ કામો બાકી છે એ બધા પૂરા કરીશ અને સારો સારા કામો, કોઈ ગ્રાન્ટો ગામમાં લાવી અને અમે સારો વિકાસ કરશે એવી મારી ભગવાનના નિમ્ર વિનંતી છે. એવી ગામજનો બધા સાથે મળી અને સારામાં સારા કામો કરશે એવી અમે ભગવાનનો પ્રાર્થના કરીશું એવી અમારી.
ભાઈ હજુ ભાઈને બિન હરીફી આલ્યું છે. અમારા ગામની સંપત્તિ અને માણા બહુ ભલો છે અને અમારું ટાપુ કરશે અને પાંચ વર્ષ ડેપ્યુટી તરીકે એને કરેલ છે અને અમારા તમામ કામ કરશે એવી અમને ભગવાનની આશા છે અને એના માથે ભરોસો અમે મૂક્યો છે ગામને તમામ વયણે. અને જય માતાજી, ભારત માતા કી જય.
શું નામ તમારું?
શંકરભાઈ વસ્તાભાઈ, વાહેદપુરા.